હોળી ધૂળેટી પહેલા ભરૂચ શહેરમાં તસ્કરોના ધામા નાખ્યા હોય તેવા સીસીટીવી સામે આવ્યા છે. નંદેલાવ વિસ્તારમાં આવેલી બુસા સોસાયટીના ભાડુઆતના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. મઢુલી સર્કલ પાસેથી સોસાયટીમાં ધાડપાડુઓની આખી ટોળકી ત્રાટકી હતી. તહેવારો કરવા માટે વતન જતા પહેલા રસ્તામાં ધાડ કે લૂંટ કરવાની ચાલી આવતી મોડસ ઓપરેન્ડી જોવા મળી છે. ભરૂચ જિલ્લામાં તસ્કરો બેફામ બની પોલીસના ડર વગર ખુલ્લેઆમ ફરી રહ્યા છે, જેના સીસીટીવી ફૂટેજ અવારનવાર સામે આવી રહ્યા છે. ત્યારે શહેરી વિસ્તારોમાં ખુલ્લેઆમ ફરતા તસ્કરોના કારણે લોકોમાં ભયનો માહોલ છવાયો છે. થોડા દિવસ પહેલા નેશનલ હાઈવે નંબર 48 નજીક આવેલા વડદલા ગામમાં ચોરીની ઇકો વાન લઈને 4થી 5 તસ્કરો આખાએ ગામમાં રેકી કરી હોવાના પણ સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા છે. ત્યારે મંગળવાર રાત્રિના નંદેલાવ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલી બુસા સોસાયટીમાં તસ્કરોએ ત્રાટક્યા હતા, જેમાં બુસા સોસાયટીના B36 નંબરના મકાનના માલિક ચૈતાલી પંડ્યાએ તેમના મકાનનો ઉપરનો ભાગ અન્યને ભાડે આપ્યો છે અને મકાન માલિક પોતે નીચે રહે છે. મકાનના ઉપરના ભાગે ભાડેથી રહેતા ભાડુઆત હોળીનો તહેવાર હોય વતનમાં ગયા હોય મકાન બંધ હતું. આ દરમિયાન મકાનમાં રહેતા ભાડુઆતની ગેરહાજરીનો લાભ લઈને તસ્કરોએ મકાનને નિશાન બનાવ્યું હતું, જેમાં તસ્કરોએ મકાનમાંથી સોનાના દાગીના તેમજ રોકડ રકમ ઉઠાવી ગયા હતા. આ અંગે જાણ મકાન માલિકે ભાડુઆતને કરતા તેઓ દોડી આવી પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. જોકે તસ્કરોની સમગ્ર ઘટના સોસાયટીમાં રહેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી, જેમાં તેઓ એક પછી એક સોસાયટીઓમાં ભાગતા નજરે પડી રહ્યા છે. ત્યારે આ વિસ્તારમાં કડક પોલીસ પેટ્રોલિંગની માંગ કરી રહ્યા છે.